આ છે વિક્રમ ઠાકોર, કલાકાર છે રે. અને આ છે દિલો. હે વોટ્સઅપ ગાઈસ, કેમ છો બધા? મજા મજામાં છો? તો નવા વ્લોગમાં તમારું હાર્દિક હાર્દિક સ્વાગત છે. અને વહેલી વહેલી સવાર થઈ ગઈ છે, તો વહેલી વહેલી સવારમાં કેમ કે આપણે ખેતરવાળાને તો કાંઈ બીજું કામ ન હોય, કેમ કે આપણે વીખ રાખવા જવાનો છે ખેતરમાં. અને અમારે અંકિતા વહેલી વહેલી ઉઠી ગઈ છે અને રમે છે ને અંકિતા? હા, ડાઈ છોકરી એટલે. તો એમ છે મિત્રો, તો ચાલો જઈએ આપણે વાડીમાં, વીખ રાખવાના છે. તો આગળનો વ્લોગ ત્યાં શૂટ કરશું, તો let's go. તો મિત્રો આપણે ગાડી લઈને જવાનો છે અહીંયા. તો આપણી ગાડી, ના ના ના, આ નહીં, આપણી ગાડી. તો ગાડી લઈને જઈએ આપણે ખેતરે. ટાટા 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 અંકિતા, હા ટાટા હો. તો મિત્રો આપણે વીખડા હાંકી દીધા છે અને મારી મમ્મીએ પણ ખડ લઈ લીધું છે. તો હવે આપણે ખડનો પારો લઈને હવે જશું ઘરે. તો મિત્રો ભાઈબંધનો મને ફોન આવ્યો હતો કે ખેતલી આપવાની પેન્ટિંગ દોરવાની છે, તો આવે એમ તો હાલો મિત્રો જઈ. સીતારામ ભગત,
ઓ સીતારામ સીતારામ.
લીંબડાની સેવા કરો ખરા.
લીંબડાની સેવા કરી, શું બીજું સેવા દાદાની કરીએ છીએ આવી થાય ઓલા નહીં.
હા હા,
પણ મારા મેરના પાલખેથી આપો ખેતલો નાગ આવ્યો હોય, મારી ચામુંડાનો સિપાહી હોય, મારી જગદંબા જોગમાયા મોમાઈનો મોડ બધો હોય, આજ એવો આપો ખેતલો નાગ સાહેબ આજ ભગવતીના સંદર્ભના સાઈ આવ્યો હોય ત્યારે મનન તમને ખમા કહેવા માટે આપવાની કેવા લાડ લડાવાય. આમાં પાસમના નાગલા સુડાવો રે મારો ખેતલ બાળો રાજા.
એ માતાના મઢડામાં બેઠો, ભુવાના રુદિયામાં રેતો રાવણ.
દોરો. હા, બસ રેડી હતો.
હા, આવી જાઓ ને.
હા, આવી.
રેડી. તો મિત્રો, આવો દોરાણો છે. સારો લાગે તો વિડીયોને લાઈક, શેર, ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. એવું હોય તો હા, દોરાણા હે ખેતરપાળ દાદા. જુઓ તમે, ખેતરપાળ દાદાને દોરી દીધા છે. તો તમને બતાવું તો આવા બન્યા છે. આપણે કાંઈ કલાકાર તો છીએ નહીં, તો આવા બન્યા છે. તો બે બાજુ આપણે બનાવ્યા છે, તમને આ બાજુ પણ બતાવી દઉં. જો સારા લાગે તો વિડીયોને લાઈક, શેર, ચેનલને સબસ્ક્રાઈબ કરજો. અને ખેતરપાળ દાદાના
મિત્રો, khetarpal દાદાને તમને દર્શન કરાવું. તો સામે મંદિર દેખાય છે, અહીંયા કાલે પધરામણ છે, નવું મંદિર બનાવ્યું.
દર્શન.
તો વિડીયોમાં આપણી સાથે બન્યા રહેજો કન્ટિન્યુ, મજા આવશે.
તો મિત્રો, આપણે જઈએ ઘરે. તો મિત્રો, આપણે આવી ગયા છે ઝારવા છે અને આ છે વિક્રમ ઠાકોર, કલાકાર છે રે. અને આ છે દિલો, થોડોક છે દિલો પણ કામ ન બહુ કયાર. આ છે કાકા જીયા ભાઈ, હવે મારા બાપા આવે હવે અને હોટલે બેઠા છે નવરા, તો વિખડા ચડવા ચડી જાવ.
નહીં.
તો આવે છે મિત્રો ને દિલીપભાઈ આપણે ગીત સાંભળે હારા.
તો મિત્રો, આપણે જઈ છે ઘરે પહોંચવાયા છે. તો મિત્રો, આપણે ઘરે પહોંચી આવ્યા છીએ અને અહીંયાથી આપણે વ્લોગને સમાપ્ત કરીએ. તો વિડીયોમાં મજા આવી હોય તો વિડીયોને લાઈક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો મળીશું આગલા વિડીયોમાં. જય માતાજી.